તો કેમ છો મારા કલેજાઓ? તો ફરી એકવાર આ પુરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો, આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે અને ખાઈ પીને થઈ ગયા છે નવરા. તો હવે ચાહું ક્યાંક તો દેખાડશું, તો બને તો કન્ટિન્યુ. આજ મજા જાય છે હો, કેમ કે બપોરે કર્યો, આપણામાં ચાર્જિંગ હતું નહીં. સારું હાલો, બને તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, હવે આપણો ભાઈ ગળી આવી ગયો છે. જો, એને ડાયરેક્ટ પોઝિશન લઈ લીધી.
ઘર ભેગું થાને ભાઈ.
તો અહીંયા રહ્યો આપણો ભાઈ કોઈ.
અચ્છા.
જો અહીંયા રહ્યો. હે, હું બોલો? કોણ?
એ રોટી રોટી પર.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એમ. તો બને તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ છીએ રમવા મેચ.
અચ્છા.
તમને એમ છું કે આ હું અમે નહીં જાવી રમવા કાળા તડકા ને એમ, તોય જાવ હો, ભલે કાળા પડી જાય. આજ ગુરુવારે અમારે રજા છે એટલે અમે ગુરુવારે રમી કા રવિવારે નહીં, ગુરુવારે. આઉટ થઈ જાવ એટલે તમને ખબર છે, આવડું એવું ડચું થઈ જાય, કેમ કે ફિલ્ડિંગ ભલે હોય કાળા તડકા ને પછી ફાટી જાય.
અરે કહેના ક્યાં ચાહતે હો?
તમે સમજો છો ને દડો. તો હવે અમે પૂગી જા અમારા મેચના ગ્રાઉન્ડ. આ જ તારી જા, બે ત્રણ છે સફા જેવા માણસો અને બે કમે છે. હું સૌ સફા જેવો ઓલો છે. તો બનાવી કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે પાડી દીધા છે નંબર અને રમવાનું કરી દીધું છે ચાલુ. તો બનાવી કન્ટિન્યુ. સમજો, 6 જણા છે એટલે નંબરિયા પાડીને રમવાનું કર્યું છે ચાલુ. તો બનાવી રહ્યો કન્ટિન્યુ. હારું હાલો, બનાવી દેજો. તો ફાઇનલી મિત્રો, હવે દડો ખોવાઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ ગોતવા. જો, પણ જડતો નથી, શું કરું? કેમ મારે છે, દડો જડતો નથી. તો બનાવી રહ્યો કન્ટિન્યુ. તો બનાવી રહ્યો મિત્રો કન્ટિન્યુ, દડો જડે એટલે મળવી આપણે. હારું હાલો, બનાવી રહ્યો કન્ટિન્યુ. તો કાળા તડકાને હવે અમારી ગઈ છે બધાની ફાટી.
ઓલાને જો, એને તો હાવ ગઈ ફાટી એમ જો. આની હાવ. હાય ભાવલો. હા, હા. મારી તો હાવ દેખાડું નહીં, પણ આમ ફાટી ગઈ. તો ફાઇનલી મિત્રો, આપણે 10 વાળા કોન ખાઈને હુઈ ગયા હતા અને હવે ઉઠ્યા છે ને હવે જાવી છે ક્રિકેટ જોવા. રમે છે કોઈક બીજાને, આપણે જોવાનું જ બેઠું બેઠું. તો બને રહ્યો કન્ટિન્યુ. અને આપણે હારે આપણો ભાઈ હોત ને જ્યાં જોઈ રહ્યો. તો બને રહ્યો કન્ટિન્યુ, જો હું તમને દેખાડશું. સારું, હાલો, બને રહ્યો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, જયદીપ આવી ગયો છે.
ઘર ભેગું થાને ભાઈ.
આની જ રાહ હતી. અને આપણે બેઠા બેઠા જોયું છે મેચ. જો, હું એકલો નથી, કોઈ હોત જ. હું એકલો નથી, કોઈ હોત જ.
अरे, कहना क्या चाहते हो?
તો શું કેવું મેં કોઈ કમાવું? આ બધા મેં હંમેશા 250 વાળી નાખી છે. અને ટાઈમમાં ખાંડ નથી. અને ટાઈમમાં ખાંડ નથી.
ઘર ભેગું થાને ભાઈ.
એવું કામ
સારો, તો બને રહ્યો કન્ટિન્યુ. હાલો. તો ફાઇનલી મિત્રો, અમે વિડીયો ઉતારવા આવ્યા હતા ને હવે વિડીયો ઉતારીને જાવી છે ઘર બસ. અને આ છે અમારો ભાઈ જયદીપ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
મોજ મોજ ને મોજ, એમાં કાંઈ હોય નહીં બીજું.
કે મામા મારા.
હા, મોજ.
પદ્માએ માનો મને બહુ ભવનો ભગવાન.
બસ બસ, હવે બસ, રેવા દે, મારથી રોવાય દા મારા ભાઈ.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
આને બસ હવે એમ કયો રે, રોવાય દા હવે. તો હારું હાલો, તો હારું હાલો, મળી હવે ઘેરે જઈને. હવે આ લોકો તો મેચ રમે છે, આપણે વિડીયો બીડીયો ઉતારીએ એવા. અને હવે આપણે મળી ઘેરે જઈને. તો બને રહ્યો કન્ટિન્યુ. તો હારું હાલો મિત્રો, આજના વ્લોગમાં એટલું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, subscribe કરો અને જય શ્રી રામની કોમેન્ટ કરો. તો હારું હાલો, બાય બાય.